નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો વડોદરા શહેરના હરણી લેક ઝોન દુર્ઘટના બાબતે પોલીસે છ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા.
હરણી રોડ પર આવેલ લેક ઝોન તળાવ ખાતે સનરાઈઝ સ્કૂલના બાળકો અને શિક્ષકો સાથેની બોટ પલટી મારી જતા બનેલ દુર્ઘટના સંબંધે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દુર્ઘટનામાં બાર બાળકો તથા બે શિક્ષિકાના મૃત્યુ નિપજેલ તેમજ અંદાજે બારથી પંદર જેટલા બાળકો તથા બે શિક્ષિકાઓને નાની મોટી ગંભીર ઈજાઓ પહોંચેલ હોવા અંગેનો દુઃખદ દુર્ઘટના અંગે જવાબદાર મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો, ભાગીદારો, ડાયરેક્ટર, ઓપરેટરો સહિત કુલ અઢાર આરોપીઓ સામે હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. આ ગુનામાં સંડોવાયેલ મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો, ભાગીદારો, ડાયરેક્ટર, ઓપરેટરો સામે ગુનો નોંધવામાં આવેલ હોય, આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢી તેઓની સામે કાર્યવાહી કરવા માટે પોલીસની જુદી જુદી ટીમો બનાવી આ આરોપીઓની સતત તપાસ કરવામાં આવતા હાલ સુધી આ ગુનામાં સંડોવાયેલ છ આરોપીઓને શોધી કાઢી તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પકડાયેલ આરોપીઓમાં મેસર્સ કોટિયા પ્રોજેક્ટના ભીમસિંહ કુડિયારામ યાદવ, રશ્મિકાંત ચિમનભાઈ પ્રજાપતિ, વેદ પ્રકાશ રામપથ યાદવ, અંકિત મહેશભાઈ વસાવા, નયન પ્રવીણભાઈ ગોહિલ તથા શાંતિલાલ ઈશ્વરભાઈ સોલંકી, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આપણા વડોદરા શહેરના હરણી ખાતે આવેલ મોટનાથ લેકમાં, લેક ઝોન ખાતે ગઈકાલે એક બહુ દુઃખદ બનાવ બના, જેમાં આપણા બાર જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને બે એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ અઢાર જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે, કોઈ સ્થાનિક લોકોના ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસોને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે. અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારની ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી. બચાવને રેસ્ક્યુ પહેલે ટોપ પ્રિયોરિટી હતી. રેસ્ક્યુ કરવામાં આવેલા. બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે, જો એકદમ હાર્ડલી એક બે મિનિટના રસ્તે ઉપર છે. ત્યાં જો ઈજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા, અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા.
અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જોઈએ જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો, એના વિરુદ્ધમાં I P C three zero four, three zero eight, hundred fourteen અને સાથોસાથ three thirty seven, three thirty eight જો સિરિયસ ગુનાઓના કલમો છે, આ એના ઉપર દાખલ કરવામાં આવેલા. ગઈકાલે જો ત્રણ જેટલા જો આરોપીઓના, જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા, બોટ ચલાવનાર હતા અને એના સાથે સાથ આપના જો સેફ્ટી માટે જો હોય છે બોટ સેફ્ટી માટે, એના ત્રણ લોકોને ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં હતા, જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવ્યા. અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે, જો કોર્પોરેશન તરફથી બે હજાર સત્તરથી ચાલુ કરીને બે હજાર અઢારમાં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે, લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે, ઇન્ક્લુડિંગ બોટિંગ બી, એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા. અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી, જો પોલીસમાં જો હરણી પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા, તો એના તરફથી આ કંપનીના પંદર જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે, પાંચ ટકાથી લઈને દસ ટકા તકના ટકાવારીઓ છે. આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના did છે, એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના, આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવો પડશે જો એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાત્રે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી જોઈએ, જેમાં અમને આજ સવાર સુધી તક જો અમે ત્રણ વધારેના જો ડાયરેક્ટર્સ, અમે જો પાર્ટનર બોલી શકાય, આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને પછી એના બી અટક કરવાની કાર્યવાહી થઈ. અત્યારે મેડિકલ અને બીજી પ્રોસિજર ચાલુ છે. જે અમુક ત્રણ ચાર જેટલા લોકો એવું હતા જેના અઢાર પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા, જોઈએ આ બી અમે લોકો વેરીફાઈ કર્યા, નયા એડ્રેસ લીધા જોઈએ. સાથોસાથ અમે જો કંપનીના પંદર ડાયરેક્ટરો પૈકી એકાકના મૃત્યુ પર થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે, તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા જોઈએ. અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય, કોઈને રન કરવા માટે આપેલા, એના ઉપર બી તપાસ ચાલી રહી છે. એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા, બોટ ક્યાંથી આવી હતી, કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી, આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે. આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો આમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી આ તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે. નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો એ પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નિનામાજી, બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ, એના સાથે જો અલગ અલગ જો સિલેક્ટ કરીને જો ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં ગયા ગયા અને ખરેખર કોણ બોટ ચલાવનાર કોણ હતા, આ લીગલી ઓથોરાઇઝ હતા કે નહીં, કોર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોને અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરેપૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે. એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે જો. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીની બી સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં.
તો સર, પરેશ શાહ કરીને જે નામ છે તેની ક્યાંક ને ક્યાંક મુખ્ય ભૂમિકા છે, તેનું નામ એફઆઈઆરમાં કેમ નથી?
આ એફઆઈઆરમાં જે રીતે મેં બતાવ્યા કે જો કોર્પોરેશન તરફથી ફરિયાદ આવી છે, જો કંપનીના તમામ હોદ્દેદારો, કંપનીના હોદ્દેદારોમાં આ પંદર લોકોનું જો નામ છે અને ત્રણ જો જ્યાં જગ્યા ઉપરથી જો આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો એ, પરંતુ તપાસમાં અત્યારે જો છ લોકો પકડાયા છે, આ કોના રિપોર્ટ કરતા હતા, કોણ એના ઓપરેટ કરતા હતા. ઘણા બધા લોકો એવું હોય છે જો કંપનીના નામ ઉપર નહીં હોય પરંતુ ત્યાં ઓપરેટ કરતા હોય, એના કેવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે. તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરી. આ ફરિયાદ કોર્પોરેશન તરફ છે, તો જેટલા લોકોને કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ઓર બીજા ઘણા બધા લોકો એવા નીકળશે જો ત્યાં ઓપરેશનમાં સામેલ રહેતા હોય.
તો અમુક નામો એવા છે જે એમાં એઝ અ ડિરેક્ટર જે કદાચ કોન્ટ્રાક્ટ ચેન્જ થયો હોય અને અમુક ડિરેક્ટર નીકળી ગયા હોય કે નવા, એવું કશું આપણું છે તપાસમાં?
આ જો કંપની બની હતી, જ્યારે કંપની બની એમાં કુલ ચાર ડાયરેક્ટરો હતા જે તે વખતે. પછી જ્યારે આ કરાર થયા જો કોર્પોરેશન સાથે તો બે આમાંથી નીકળી ગયા, ચાર ઓવર એડ થઈ ગયા જો, પછી છ થઈ ગયા. પછી વિથ ટાઈમ જે બે હજાર અઢારમાં જો નવ ઓવર એડ થઈ ગયા અને આ બધા જો પાંચ ટકાથી લઈને દસ ટકા તકના જો એ અલગ અલગ પ્રકારના ભાગીદારો છે જો. પરંતુ આ સ્પષ્ટ આમાં લખા છે એના કરારમાં કે ટોટલ જો જેટલા બી લાયબિલિટી અને આ અસેટ રહેશે કે it is also agreed by and between the parties hereto that the continuing partners and new partners shall become the absolute owner of the all the assets.